patan જિલ્લાના હારીજ તાલુકાના બેલિયા ગામમાં ખરાબ રસ્તાઓ અને ખાડાઓથી ગ્રામજનો અને શાળાના બાળકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. તો મોટા ખાડાઓ અને ચોમાસામાં રસ્તા પર ભરાતા કાદવ પાણીથી બાળકોને શાળામાં જવાની મુશ્કેલી પડે છે, જ્યારે દુર્ઘટનાનો ખતરો પણ વધે છે. ત્યારે સ્થાનિક રહેવાસીઓને રસ્તાઓની દુર્દશાને કારણે રોજિંદુ જીવન અસરગ્રસ્ત થયું છે. તો શાળાના ખરાબ રસ્તાઓથી બાળકોની હાજરી પર પણ અસર થાય છે. તો ગ્રામજનો માંગ કરે છે કે તાત્કાલિક પગલાં લઈને રસ્તાઓનું સમારકામ કરાવવામાં આવે, જેથી બાળકો અને ગામ લોકોની મુશ્કેલીઓ દૂર થાય.
શંખેશ્વર તાલુકો. અહીંયા જે રોડની અમારે મુખ્ય સમસ્યા અત્યારે રોડની છે. આ રોડ ટ્રાફિકવાળો રોડ છે. જો આ રોડ વ્યવસ્થિત થઈ જાય તો મેઇન પ્રશ્ન અમારે ટર્બાનો છે. ટર્બા એટલા ઓવરલોડ ચાલે છે કે રોડ રહેતા નથી. તો મારે સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ રોડ વ્યવસ્થિત આરસીસીનો સ્વ્યારો કરે તો ગામની સમસ્યા હલ થઈ શકે એમ છે. એટલે મુખ્ય પ્રશ્ન અમારે મુખ્ય રોડ કહેવાય, મુખ્ય હાઈવે કહેવાય, અને આ રોડ જો વ્યવસ્થિત, આટલામાં એટલો બધો તકલીફ થાય છે કે અમુક ટાઈમે ટ્રાફિક એકદમ જામ થઈ જાય છે. તો આ થોડીક સમસ્યા નિવારણ થઈ જાય એવું હું ઈચ્છું છું.
અમારે સાધન અને હેડવાની બહુ તકલીફ હોવાથી ખાડા પડ્યા છે, કોઈ લોકો આવી જઈ શકતા નથી અને પ્રોબ્લેમ મોટો ઊભો થયો છે અને આ પાણી ખાવાનો નિકાલ થતો નથી, એટલે તાત્કાલિક એનો નિકાલ લ્યો.
ગામ બેલિયા, ગામ બેલિયા,
ગામ બિલિયા, બરાબર, તાલુકો તાલુકો શંખેશ્વર, જિલ્લો patan.
હારીજ તાલુકો, હારીજ.
અને ટરબાનું આ મેન મહત્તમ જ ટરબા બંધ કરાવવાનું છે અમારું, કારણ કે ટરબા બંધ થયા સિવાય આ રોડ સમો થાય એમ નથી.
વિક્રમસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, Harij.